મમ્મી, હું ભાવનગર પહોંચી ગયો. જય ખોડિયાર. ગાઈસીસ, ફાઇનલી જોઈ શકો છો તમે. હા, દાદાની શ્રદ્ધા, વિશ્વાસ, સાહેબ, હવે બધાએ
મગર દેખાય દાદા.
મગરના દર્શન કરી લીધા છે. સોનાની નથડી વાળો થોડુંક દૂર છે ગાઈસી છે.
કરો જય પિતૃદેવ હારું કરો, જય પિતૃદેવ હારું કરો, જય પિતૃદેવ, જય પિતૃદેવ, જય પવન પિતૃદેવ હારું કરો.
દેખો, દર્શન કરી લો. પિતૃદેવ બી આવી ગયા છે દર્શન કરાવવા માટે. હા, કૃષ્ણેશ્વર મહાદેવ લાઈવ.
પિતૃદેવ આવી જતા રહ્યા. જય પિતૃદેવ હારું.
તો ગાઈસીસ, હર હર મહાદેવ. મોર્નિંગનો ટાઈમ થઈ ગયો છે 3:20. જો નંદી મહારાજે પણ દર્શન આપી દીધા છે આજે અને ઓમ નમઃ શિવાયની ધૂન ચાલુ કરી દીધી છે આપણા મિત્રએ. હા, ઓમ નમઃ શિવાય. આ દાદુ છે, રામ છે. અમે આયા છે મિત્રો રાજપરા ખોડિયાર મંદિર, ભાવનગર. જો દાદુ બિસ્કિટ ખવડાવી રહ્યા છે નંદી મહારાજને. ઓમ નમઃ શિવાય. એની પણ એન્ટ્રી થઈ ગઈ છે ગાઈસીસ. બ્રશ બસ પતાવીને આવી ગયા છે. જો ગાઈસીસ, દાદુ દેખો, દાદુ દેખો.
આટલો બધો તો આપણો પ્રેમ છે ક્યારે ભાઈ ના ભાઈ થોડા ના ગયા છે નહીં બધા.
તો ગાઈસીસ, હવે આપણે પણ નંદી મહારાજના દર્શન કરી લઈએ. અરે નંદી મહારાજ, બીક લાગી ગાઈસીસ મને. ઓમ નમઃ શિવાય.
એવા ગુરુદેવ ગુરુદેવ હું આવું છું. ભલે દારૂ પીધા, આપણે લેના દેના હોય, પણ આ શબ્દ તો શું યાદ કરના, ફરિયાદ નહીં કરના, ભૂલી નહીં જવાનું. ગુના કે સચ્ચી કિયા હે કાન.
તો ગાઈસીસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. મિત્રો, તો રેડી થઈ ગયા છીએ બધા ફાઇનલી. હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. તો કરાવું ગાઈસીસ દર્શન, તમને બને રહેજો બ્લોગમાં. તો ગાઈસીસ, પ્રસાદી લઈ લીધી છે, લાપસી, ચૂંદડી, શ્રીફળ બધું. દાદા બી આવી ગયા છે.
લાપસી લેકે
રામ પાછળ પેડા લે છે. જય ખોડિયાર.
જય ખોડિયાર.
હા ગાઈસીસ, ફાઇનલી હું અને દાદુ પહોંચી ગયા છીએ.
સંપલ હાથમાં કાઢવા પડશે. હા, મંદિરે પણ આબા
મમ્મી, હું ભાવનગર પહોંચી ગયો. જય ખોડિયાર.
તાર મમ્મી છે.
તો ગાઈસીસ, સૌ પ્રથમ બધા તમે પહેલા ધજાના દર્શન કરી લો. જય ખોડિયાર. રામ આવી ગયા છે, સાહેબ પણ આવી ગયા છે, રાકેશભાઈ પણ આવી ગયા છે. ગઈશું ગાઈસીસ મંદિરમાં, બને રહેજો વ્લોગમાં.
શું નામ બાબુ તમારું? રક્ષા પોટલી બધી દો હેડો. દાદા જતા રહો તમે રક્ષા પોટલી. ગાઈસીસ દર્શન કરી લીધા છે બાપુના, હવે પહોંચી ગયા છે તાતડિયા ધરા ઉપર. બોલો બધા જય ખોડિયાર. એટલે દાદુ હા દેખો ગાઈસીસ, હવે ઉપર જઈશું આપણે. સાત બહેનોનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. જય ખોડિયાર. તો ગાઈસીસ બને રહેજો બ્લોગમાં. આપણે જઈશું ઉપર, ખોડિયાર માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. સાત બહેનોનું મંદિર છે ત્યાં. હર હર મહાદેવ.
આગળ જવાનું છે.
તો ગાઈસીસ આ દેખાઈ રહ્યા છે, થોડા સ્ટેપ ચડીને આપણે પહોંચી જઈશું ઉપર સાત બહેનોના મંદિરે.
ખોડિયાર માતાની માનતા છે જન્મ.
અને અહીંયાથી જોઈ લો ગાઈસીસ, એકદમ જોરદાર વ્યૂ ધરાનો.
હા, રોમ કે મારી કુલદેવ જન્મ દાદા તો
આપણે બે એટલે જવું નથી આવતું નહીં.
હા સાહેબ, ગાઈસીસ જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ ઉપર
નીચે જોઈને.
દર્શન કરવા માટે. પાછળનો વ્યૂ જો, આ ગિરનારની લીલી પરિક્રમા જેવી યાદ અપાઈ દીધી. જો ગાઈસીસ, આઠ કયું મંદિર ભૂલી જઈ યાર નામ. બને રહેજો બ્લોગમાં, ચલો બતાવું તમને. ગાઈસીસ મસ્ત સનસેટ, સનરાઈઝ, સનસેટ નહીં નો વ્યૂ. બધા દર્શન કરી રહ્યા છે સુરત દાદાના. અને અમે આટલી બધી સીડીઓ ચડીને આવી ગયા છે.
માં ખોડિયારની ધજા દેખાય છે સામે.
હા, પાછળ જોઈ લો મંદિરનો બેકગ્રાઉન્ડ. જય ખોડિયાર, હર હર મહાદેવ, હર હર મહાદેવ. રાકેશભાઈ જય ખોડિયાર.
જય મા.
ગાઈસ, ફાઇનલી કૃષ્ણેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. આટલો મોટો રસ્તો પાર કરીને આટલી ઊંચાઈ ઉપર. જય સિયારામ. આ બાજુ હનુમાન દાદા છે ગાઈસીસ અને ઉપર હર હર મહાદેવ. બને રહેજો બ્લોગમાં, દર્શન કરાવો. તો ગાઈસીસ, વ્યૂ જોઈ લો એનો કંઈક. કૃષ્ણેશ્વર મહાદેવ, ગજાનન ગણપતિ બાપા કી જય. આ છે ગાઈસીસ નંદી મહારાજ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અને ગાઈસીસ, જય સિયારામ. એ બાપુનો આશ્રમ છે. પાછળ નીચે અન્નપૂર્ણા માતાનું છે, ત્યાં પણ દર્શન કરવા જઈશું. વ્યૂ જોઈ લો ગાઈસીસ, પાછળ ખોડિયાર મંદિરની પાછળ આવેલું છે આ મંદિર. ખૂબ જ સરસ લોકેશન, એકદમ અદ્ભુત નજારો અને ગિરનાર જેવી ફિલિંગ આપતું મંદિર છે. જોઈ લો ગાઈસીસ, ચારે બાજુ. અત્યારે આપણો ગિરનાર. ગાઈસીસ, ફાઇનલી જોઈ શકો છો તમે. હા, દાદાની શ્રદ્ધા વિશ્વાસ સાહેબ. હવે બધાએ
મગર દેખાય દાદા.
મગરના દર્શન કરી લીધા છે. સોનાની નથડી વાળો થોડુંક દૂર છે ગાઈસી વિડીયોમાં. હે મા ખોડિયાર, હે મારી
મારી નજર કમ્પ્લીટ પડી ગઈ બાપુ. આનંદ ધ્યાન ધરી.
હે મારી મા ખોડિયાર.
જય મારી ડુંગરાવાળી, તારી કૃપા. આ દર્શન
હા, ચલો ચાલુ કરો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
બાપુ ગુરુ પૂછો, એમની જમધારા પેલી થતી હોય ને.
એ તો ભગવાન કૃષ્ણેશ્વર કોણ આ એ થાય મહિના થાય તો ખરા થાય થાય.
અલ્યા કૃષ્ણ પણ પૂરી ના મંદિરના ફેરી ના પૂરી ના કરાય.
ઓમ નમઃ શિવાય.
ના, અહીંયાથી વચ્ચેથી દર્શન.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
લાવો જરા બંધ કરો.
ઓમ નમઃ શિવાય. કરો જય પિતૃદેવ સારું કરો, જય પિતૃદેવ સારું કરો, જય પિતૃદેવ, જય પિતૃદેવ, જય પવન પાંડેશ્વર નારાયણ.
છે દેખો, દર્શન કરી લો. પિતૃદેવ બી આવી ગયા છે દર્શન કરવા માટે. આઠ કૃષ્ણેશ્વર મહાદેવ લાઈવ.
પિતૃદેવ સારું કરો. પિતૃદેવ આવીને જતા રહ્યા. જય પિતૃદેવ સારું કરો, પિતૃદેવ સારું કરો,
કૃષ્ણેશ્વર મહાદેવ.
રાજી એમ કે
સારું કરો પિતૃદેવ.
છેલ્લે પેલા તલાવનું
હા, ભોલેનાથ ભોલેનાથ. હાટ.
ફરી આમ નેચું લે બધાનું હરખો.
પશુપતિ.
તો ગાઈસીસ, દર્શન કરી લો. જે આપણે ઉપર મહાદેવના દર્શન કર્યા હતા, નીચે બેઝમેન્ટમાં સાક્ષાત માં અન્નપૂર્ણા માના દર્શન કરી લો ગાઈસીસ બધા.
હા, જય મા, જય જય મા,
જય મા, જય મા, જય મારી.
જય હો મા, એ મા, જય
પ્રસાદ ચડાવો.
જય
થોડી આલો મહારાજ, થોડી આલો.
હરિ ઓમ નમઃ શિવાય.
હાથમાં પકડાઈ દઉં, તને ખબર નહીં મને.
તો ગાઈસીસ, હવે આપણે જઈ રહ્યા છે નિષ્કલંક મહાદેવ કોળિયાક. તો બને રહેજો બ્લોગમાં. હર હર મહાદેવ.
મહાદેવ.
હા.